વીર વછરાજ, આપણે જઈએ છીએ ભાઈ કબૂતરાને કઈ નાખવા માટે. અમે બંને માણસ જોઈ લેજો, અમરોલી જવું છે. ખાસ કરીને જોઈ લેજો આ વિડીયો. તો બંને માણસ હારે છે, આ વિડીયો જોજો. બંને માણસ અમે ઉપડ્યા છીએ કબૂતરાને જુવાર નાખવા માટે. જો એ છે અને અમે ગાડી લઈને જઈએ છીએ ભાઈ. ઓલું ટુ વ્હીલ હતું એ બદલી ગયું ને હવે ફોર વ્હીલ લઈ લીધી છે આપણે. તો હું પણ હારે છું ને ગાડી હું જ ચલાવું છું. તો આપણે કબૂતરાને જુવાર નાખવા નીકળી ગયા છીએ. જો આગળનો રસ્તો તમને બતાવું તો જોઈ લેજો કેવું વાતાવરણ છે, મજા જ આવ્યા કરે હો, એવું વાતાવરણ છે આજનું. બરોબર, મસ્ત છે વાતાવરણ. આજે અમારા મેડમ હારે હોય એટલે એમાં કઈ ઘટે જ નહીં. આજે એને આજે ઝાડ નખાવાની છે, બરોબર? તું ઝાડ નાખે ને આજે? હે, ને કાલ છે બાબા અષાઢી બીજ, એટલે અમારા મેડમ એમ કે બીજ હોય એટલે કંઈક આપણે સારું કાર્ય કરીએ.
હા.
રામાપીર બાપાની બીજ છે ને કાલે જગન્નાથ જગન્નાથપુરીનો રથ નીકળશે, નગર ચર્ચા કરવા નીકળશે જગન્નાથ. જો ભાઈ આપણે ચાર કટ્ટા લઈ લીધા છે, એમાં ત્રણ કટ્ટા આપણે બીજે લઈ જવાના છે. એક કટ્ટો અહીં આપણે નાખી દેવાનો છે કમ્પ્લીટ, બરોબર? એક કટ્ટો અહીં નાખી દેવાનો છે અહીંયા. જો અહીંયા કબૂતરા કેટલા આવે છે, બહુ દુનિયાના કબૂતરા આવે, પણ અત્યારે શું છે, વરસાદ છે ને ભાઈ, એટલે કબૂતરાને થોડીક પ્રોબ્લેમ થઈ છે, એટલે એક હારે બધી નથી નાખવાની, બે ત્રણ કબૂતરે અલગ અલગ ઠેકાણા નાખવા જ આવી જોઈએ. જો બીજો કટ્ટો આપણી ગાડીમાં નાખવા જાય છે, ગાડીની અંદર મૂકી દે છે. જો ભાઈ ત્રીજો કટ્ટો પણ અંદર મુકાઈ દીધો છે કમ્પ્લીટ, બરોબર? ત્રણ કટ્ટા જાહેર ના મૂકી દીધા છે, ઘઉંને જાહેર છે, બરોબર? પાંચ હજાર ઉપરનું બિલ બનાવી દીધું છે. ને એક કટ્ટો આપણે અહીંયા નખાઈ દેવાનો છે, તો અહીંયા કબૂતરા છે એટલે, બરોબર? ફર્સ્ટ ક્લાસ તમે જોઈ લ્યો આપણી ગાડીને આપણે અહીંયા મૂકી દીધા છે. ને આ જુવાર આવી છે મુંબઈથી, ચાલી આવી છે, મુંબઈવાળાની જાહેર છે આ. મુંબઈ છે, સોનુબેન કરીને એને મોકલાવી છે, સોનિયા નામ છે બેનનું, એને મોકલાવી છે, બરોબર? એટલે આપણે જાહેર નાખી દીધી છે આજની તારીખમાં, બરોબર? ના મૂકી દો ને, ખોલી નાખો એને. જો આ કટ્ટો આખો નાખી દેવાનો છે, બરોબર? આ ચારે ચાર કટ્ટા સોનુબેન તરફથી જ છે, બરોબર? હવે આપણે તો એક નિમિત્ત બનેલા છે અંદર, બરોબર? અત્યારે સો આઈટમ. કેટલું બિલ બન્યું ભાઈ?
બતાવે બતાવે તો.
અમારા શેઠની દુકાન બહુ મોટી છે. અમારે જો બધી જાહેર અહીંથી જ આવે આપણે. હા ભાઈ, આના આના અંદર નાખી દે છે. આટે બિલ બનાવે છે. હવે આપણે મારવાડી ભાષા આવડતી નથી.
ત્રેવીસો રૂપિયા. હમ સાતસો પચાસ રૂપિયા.
કેટલા છે એ તો કે ભાઈ મને.
પાંચ હજાર સાતસો પાસઠ.
ફાઇનલી ભાઈ તો નાખવાની શરૂઆત કરી દીધી છે અંદર. બોલો બેન, બોલો દીદી.
भाई देख रहे हैं।
હે કાંઈ વાંધો નહીં, देखो देखो देखो, देखने में पैसा नहीं देता है.
बदड़ी है।
ઘઉં है ઘઉં, बदली बदली नहीं बोले. एक नंबर एक नंबर हो भाई. कैसा है भाई?
अरे दे दो, मैं पका के ले जाऊँ खाऊं।
हाँ क्या क्या दीदी बोल रही हो?
दे दो, मैं घर ले जाऊँ, पका के खाऊं।
दीदी पकाने वाला नहीं है वो.
है।
मैं क्या बोल रहा हूँ,
हमारे में गेहूं मटर ऐसे पका के खाते हैं, अच्छा है।
अरे आने બે બે પાંચ કિલો ભરી દે આને. જબલું લે જા.
ये भी होगा झोला।
हाँ झोला में दे दे. जाओ बच्चे को ले जाओ, बच्चे को खिलाओ. દઈ દે બે સાબદા ભરીને દઈ દે. ભાઈ આ લોકો નીકળ્યા છે અહીંયા, તો એને એમ કીધું કે ભાઈ થોડુંક અમને ખાવા આપી દો, તો આપણે એને પણ આપી દીધું છે. જો આ બે બંને માણસ છે ને એમ કીધું કે ભાઈ અમારી પાસે અમારા છોકરા પણ ખાય નહીં એમ, આપણે મેડમ એને પણ આપી દીધું છે. બસ જાઓ ચાલો. ખુશ ને બેન? ખુશ હે?
हाँ, इतना बहुत है।
પકા કે ખાવ આરામ છે બિંદાસ. આ બધા ઘઉં છે ને ભાઈ મુંબઈ વાળાના છે, મુંબઈ દ્વારા નાખવામાં આવેલા છે. તો અમારા મેડમ નાખે છે અને રસ્તામાં કોઈ પણ નીકળે એને પણ આપણે આપી દેવા છે. એનું કારણ છે કે ભાઈ જો આજ વરસાદ છે, બરોબર. સોનિયા બેનનું નામ છે સોનિયા, સોનું નામ છે સોનું. મુંબઈ આપણે કામ કરવા ગયા હતા એના ઘઉં છે. આ વિડીયો આપણે જોઈ લઈએ. અમરોલી બંસરી હોસ્પિટલની પાછળનો વિડીયો છે, બરોબર. જો અમારા મેડમે કટ્ટો અંદર મૂકી દીધો, બીજા સબૂતરે જવાનું છે ગાડી લઈને. જો અમારા મેડમ ગાડીનો દરવાજો પણ બંધ કરી દીધો છે. હા તો આપણે બીજા ચબૂતરે પૂગી જશે ભાઈ. તો બીજો ચબૂતરો છે ને જો મેડમ હેઠું ઉતાર્યું છે, હવે મેડમ નાખે છે. આજે આપણે નાખવાની જ નથી, મેડમ પાસે જ નખાવાની છે બધી, બરોબર? તો જોઈ લ્યો તમે ફર્સ્ટ ક્લાસ. જો અમારા મેડમ નાખે છે તો હું પાછળ ઊભો છું. કબૂતરા શું છે, વરસાદને લીધે ભાઈ બધું થોડુંક કામકાજ વિખાઈ ગયેલું છે, વરસાદ છે ને એના કારણે, બરોબર? નાખ નાખ, હજી બે ત્રણ કિલો નાખ તું તારે, વાંધો નહીં, ભલે એના વરસાદ આવશે તો પલળશે, બીજું શું એમાં શું છે, બિચારા કબૂતરાનો વરસાદ નડે છે. રેડી, ચાલો દાણા બધા નહીં ખેરી. જો અમારા મેડમ નાખવાનું શરૂ કરી દીધું છે મસ્ત. આપણે ચાર કટ્ટા લેવા છે, ચારે ચાર કટ્ટામાંથી અલગ અલગ ઠેકાણે નાખવાના હતા, બરોબર? આગળ અહીંયા કબૂતર આવી જાય અને બે દિવસ તો અહીંયા આવવાનું નહોતું, બરોબર? થાકી ગઈ? નાખ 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 નાખ, પાંચ કિલો જેટલા નાખી દે. ઘડીકમાં તો થાકી ગઈ તું. હા, બધું એમ હોય. હા, હું તો ઊંચાઈ થતો નથી એનાથી કરતો. કેટલા ઠેકાણા જ નાખ્યા તે? આની પાસે સમજો. બસ બસ, આજ કેટલા ઠેકાણા નાખ્યા? હમું જોઈને બોલવાનું છે. ચાલો ભાઈ, ત્યાર બધું.